તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની આગેવાનીમાં આજે સાયબર ક્રાઇમ અંગેની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. સાયબરના વધતા જતા ગુનાઓમાં અનેક લોકો ભોગ બનતા હોય છે, જેથી સાયબરના ગુનાઓને ડામવા તેમજ લોકોને ભોગ બનતા અટકાવવાના ઉદ્દેશ્યથી પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમના વધતા જતા વ્યાપને અટકાવવા, લોકોને ખોટી રીતે ભોગ બનતા અટકાવવા ખાસ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. જો કોઈ વ્યક્તિ સાયબરના ગુનાઓનો ભોગ બને છે તો જે તે ભોગ બનનાર વ્યક્તિ સાયબર ક્રાઇમ વિભાગના toll free number one nine three zero પર પોતાની અરજ આપી શકે છે. આ સિવાય નજીકના પોલીસ વિભાગને પણ જાણ કરી શકે છે. ભોગ બનનારનું જ્યારે એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે હવે કેવા નવા નિયમો આવ્યા છે તે આપણે જિલ્લા પોલીસ વડા પાસેથી વિગત તેઓએ આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ એમ આજના સમયની અંદર સાયબર ક્રાઇમ એ ખૂબ જ મોટો પડકાર છે. આ સાયબર ક્રાઇમને નાથવા માટે ગુજરાત સરકાર તરફથી ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની સ્થાપના પણ કરવામાં આવી છે, જેની અંદર પીઆઈ કક્ષાના, પીએસઆઈ કક્ષાના અને સાયબર ક્રાઇમ વિશે જાણકાર એવા પોલીસ માણસોની નિમણૂક પણ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમમાં મોટાભાગે કોઈપણ કોલ અથવા ઓટીપી વગેરે આવવાથી તેમના બેંક એકાઉન્ટમાંથી, ભોગ બનનારના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જવાના બનાવો ખૂબ ધ્યાને આવતા હોય છે. આ જ બનાવોમાં વિક્ટીમના પૈસા ફ્રીઝ કરાવવા અને એને પૈસા પાછા અપાવવા માટે રાજ્ય સ્તરે અને જિલ્લા સ્તરે પોલીસ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે. જો આપણે આપણી જિલ્લા વાઇઝની જોઈએ તો તાપી જિલ્લાની અંદર કુલ સત્તાણું લાખ જેટલી રકમ ફ્રીઝ કરાવવામાં આવેલી હતી અને તેમાંથી લગભગ ચોવીસ લાખ જેટલી રકમ પોતપોતાના એકાઉન્ટમાં પરત કરી દેવામાં આવેલી છે. આ એકાઉન્ટ ફ્રીઝ થવાની સાથે જ એવી બાબત પણ ધ્યાનમાં આવેલી હતી કે કેટલાક એક એવા એકાઉન્ટ પણ આની અંદર ફ્રીઝ થતા હતા કે જેની અંદર જે ગુનાની રકમ હોય અથવા તો જે ફ્રોડની ડિસ્પ્યુટેડ એમાઉન્ટ હોય એ ખૂબ ઓછી હોય અને એની સામે એ એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન બીજા પણ થતા હોય અને એની અંદર જે વેપારી વર્ગ અથવા તો જે સામાન્ય જનતા હોય એ પણ એમાં હેરાન થતી હતી કે કોઈ કારણસર એમના એકાઉન્ટ પણ ફ્રીઝ થતા હતા અને આ એકાઉન્ટ ફ્રીઝ થયા બાદ એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અટકી જતા હતા.
તો.